જામનગરમાં આજે રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવનું આગમન થયું હતું. તેમનું એસપી કચેરીએ ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આઈજી દ્વારા વિવિધ પોલીસ મથકોની તથા હેડક્વાર્ટરની કામગીરી તપાસવામાં આવી હતી. ઉપરાંત વિવિધ ગુનાઓના ભેદ ઉકેલવામાં ઉત્કૃષ્ટ ફરજ બજાવવા બદલ એસપી પ્રેમસુખ ડેલુ સહિતના પોલીસ અધિકારીઓને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
રાજકોટ રેન્જના આપણા વડા શ્રી આઈજીપી સાહેબ શ્રી અશોક કુમાર યાદવ સાહેબનો આજ આપણા જામનગરમાં જે જામનગર ગ્રામ્ય વિભાગ છે, આનો જે દ્વિવાર્ષિક તપાસણીનો કાર્યક્રમ હોય, અમે આપણે જામનગર પધારેલા છે. અને આજના આખા દિવસમાં જે કાર્યક્રમ છે, અમે જે જામનગર ગ્રામ્ય ડિવિઝન છે, આ ડિવિઝનનો જે ક્રાઇમનો રિવ્યૂ અને આ પછી જે અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે, જામનગર ગ્રામ્યના પોલીસ સ્ટેશનની વિઝિટ અને જે પોલીસ હેડક્વાર્ટર છે, પોલીસ હેડક્વાર્ટરમાં વિઝિટ અને પોલીસ હેડક્વાર્ટરમાં અત્યારે શું શું કામગીરી ચાલી રહી છે અને અત્યારે જે બાળકોના જે રજાનો પણ સમય છે, તો બાળકો માટે પણ પોલીસ હેડક્વાર્ટરમાં શું શું સ્પેશિયલ કામગીરી ચાલી રહી છે, આ બધાનો આજ રિવ્યૂ કરવા માટે જામનગર પધારેલા છે અને અત્યારે રિવ્યૂ જે છે આ ચાલુ છે.
સન્માન પણ કરવામાં આવ્યું.
આ જે આપણે ચૂંટણી હતી, ચૂંટણીમાં જે સરસ કામગીરી કરી એ આપણા પોલીસના બધા કર્મચારીઓ અને આને સાથે જે પોલીસ સ્ટેશનમાં સારી રીતે જે ડિટેક્શન અને બીજા બધા જે કામગીરી કરી છે, એવા લગભગ પચાસથી વધારે જે પોલીસ કર્મચારીઓ છે અને આજે અહીંયા જે સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટર વધુ ફાસ્ટ ચાલતું હોય વધુ બિલ આવતું હોવાના આરોપો લાગી રહ્યા છે. ત્યારે આજે જામનગરમાં પીજીવીસીએલ દ્વારા આ મુદ્દે પારદર્શિતાને પ્રમાણિત કરવા પ્રયોગ કરવામાં આવ્યો છે. લીમડા લાઇન વિસ્તારમાં એક ગ્રાહકને ત્યાં સ્માર્ટ મીટરની સાથે જ ચેક મીટર પણ નાખવામાં આવ્યું છે.
મારું નામ કિરીટ શિવાળા છે. હું એક જાગૃત નાગરિક છું. પીજીવીસીએલમાં જે લોકો સ્માર્ટ મીટર નખાવી ગયા છે, બરોબર, હવે એ બાબતની અમને થોડી શંકા હતી. અમે રજૂઆત કરી, પણ અહીંના જામનગર પીજીવીસીએલ પાસે એ ઓથોરિટી નહોતી, એટલે જેથી કરીને અમે ઉર્જા મંત્રાલયમાં સેવહરી સાહેબ સચિવ છે, એમને મેં રજૂઆત કરેલી કે ભાઈ એમજીવીસીએલ છે એ ભારતમાં જ છે, તો એમજીવીસીએલની અંદર ટૂંકમાં પરિપત્ર બહાર પડેલો છે ને અહીંયા સૂચના મળેલી છે, તો જામનગરમાં શું કામ સૂચના નથી મળી? વહેલી તકે સૂચના અપાવો કે જેથી કરીને અમારે ત્યાં ચેક મીટર નાખી જાય, કારણ કે મીટર ભાગતા હોય એવી ઘણી બધી જગ્યાએથી કમ્પ્લેનો આવતી હોય છે. ઘણા બધા લોકોએ એવું કીધેલું છે કે આ મીટર સ્માર્ટ મીટર છે, ભાગે છે. એટલે ભાગે છે કે નથી ભાગતા એના માટે પરીક્ષણ કરવા માટે મારી એક અંગત રિક્વેસ્ટ હતી કે દરેકના ઘરે આવી રીતના ચેક મીટર નાખે. એટલે હું માનું છું ત્યાં સુધી કદાચ સૌરાષ્ટ્રનું પેલું મીટર મારે ત્યાં ના લાગ્યું હશે, પણ હું તો એવું કહું છું કે લોંગ ટાઈમ માટે દરેકના રહેણાંક અથવા એની ઓફિસમાં આવા મીટર નાખે, જેથી કરીને ટૂંકમાં ખબર પડે કે ભાઈ સ્માર્ટ મીટર ખોટું છે કે નહીં. જો ખોટું હશે તો આ જે પીજીવીસીએલનું મીટર છે એમાં ખબર પડી જશે અને ખોટું નહીં હોય તો બેના રીડિંગ સાથે આવશે.
Deputy Engineer, Central Zone Sub Division, એ લાલ બંગલો આગળ કચેરી પીજીવીસીએલ છે. અચ્છા, હવે હમણાં હાલમાં સ્માર્ટ મીટર આપણે લગાડવાની કાર્યવાહી કરીએ છીએ અને ઘણી જગ્યાએ આપણે લાગી પણ ગયા છે અને આપણે સરકારની યોજના હેઠળ આપણે આ બધી જગ્યાએ અત્યારે કોઈ ચાર્જિસ વગર મીટર લગાડીએ છીએ અને આ મીટરના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ હાલમાં અમુક અપૂરતી માહિતીના આધારે અને ખોટા મેસેજીસ કરવાના હિસાબે લોકોમાં અને ગ્રાહકોમાં ખોટા એટલે ખોટી ગેરસમજ ઊભી થયેલી છે અને એના કારણે આપણે સ્માર્ટ મીટરનો થોડોક વિરોધ જોવા મળે છે. એટલે આ વિરોધ બહુ વધારે ન જાય અને લોકોમાં પણ સાચી માહિતી પ્રાપ્ત થાય અને લોકો આ સ્માર્ટ મીટરના લાભથી વંચિત ના રહે અને એના એના લાભોથી ટૂંકમાં એમને પૂરતી માહિતી મળી શકે, એના માટે આપણે આ વિરોધ જે એવો એવો કરવામાં આવે છે કે સ્માર્ટ મીટર વધારે ભાગે છે, પણ એવું એ સ્માર્ટ મીટર વધારે ભાગે ભાગતું નથી એ સાબિત કરવા માટે હાલમાં આપણને એક અમારા જ ઓફિસ કચેરી હેઠળ આવતા કાર્યક્ષેત્રમાં જે ગ્રાહક છે કિરીટસિંહ દ્વારા અમારો સંપર્ક કરવામાં આવ્યો અને એમનું એમનું જ એક સજેશન હતું કે સાહેબ, આપણે સ્માર્ટ મીટરની સાથે એક પેરેલલમાં સાથે એક બીજું મીટર લગાડી દઈએ કે જે જૂનું ઓલરેડી આપણું અત્યારે બધી જગ્યાએ લાગેલું છે, તો એ બંને મીટરનું કમ્પેરિઝન આપણને જોવા મળે અને એ જે કાંઈ ડેટા એનાલિસિસ થાય એના આધારે આપણે કહી શકીએ કે ભાઈ, સ્માર્ટ મીટર અને આ મીટરના ચાર્જિસમાં અને યુનિટ કન્ઝપ્શનમાં કોઈ ફેર નથી. અને એ એ એ વસ્તુ કરવા માટે અમે પણ સહમત થઈ ગયા છે. એટલે અમારી ઓથોરિટીએ પણ કીધું કે હા, આપણે એક જગ્યાએ આપણી રીતના આ રીતે ઇન્સ્ટોલ કરીએ અને જેનાથી આ કોઈ ગેરસમજ જે ફેલાણી છે એ આના ડેટા એનાલિસિસના આધારે આપણે બધાને લોકો સુધી આ આ નેગેટિવ જે મેસેજ છે એને આપણે પોઝિટિવ વસ્તુમાં આપણે કન્વર્ટ કરી શકીએ અને સાચી માહિતી સાચી માહિતી આપી શકીએ.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.